આજે બાલવાટિકાના ભૂલકાઓ છે તે ખાસ કેવલભાઈનો જન્મદિવસ છે એટલે મેદાનમાં આવ્યા છે ઉજવવા માટે. તેઓ કેવલભાઈને વિશ કરશે, કેવલભાઈનો બર્થડે છે એટલે. તો ચાલો, તમે બધા તૈયાર છો? કેવલભાઈને વિશ કરવું છે ને? બર્થડે ઉજવવાની મજા આવે? જન્મદિવસ ઉજવવાની મજા આવે ને? બહુ ગમે ને? સ્કૂલે ઉજવવો બહુ ગમે ને? હે ને? હા, તો આપણે એને આગળ બોલાવીએ. ચાલો કેવલભાઈ, અહીંયા આવતા રહ્યો તમે, અહીંયા વચ્ચે આવતા રહ્યો. ચાલો, તો તમે બધા તૈયાર છો ને? ચાલો, તો સરસ મજાનું ગુલાબ કરી દો કેવલભાઈ માટે. ચાલો, કેવલભાઈ માટે કમળ કરી દો. ચાલો, પતંગિયું કરો. સરસ મજાની કેવલભાઈ માટે તાલી પાડી દો. સરસ, વેરી ગુડ, શાબાશ. ચાલો, તો કેવલભાઈ, તમે આ બર્થડેનું કાર્ડ પહેર્યું છે એમ ને? આજનો દીપક પ્રાર્થનામાં પહેર્યું તમે? મજા આવી ઉજવવાની? બહુ ગમે સ્કૂલે બર્થડે ઉજવવાની? પ્રાર્થનામાં? હા. ચાલો, તો તમે તમારો પરિચય આપો, બરોબર છે? અને બોલો. ચાલો, બોલો તો તમારી અટક, નામ આખું બોલો તો.
બાવળિયા.
તમારું નામ?
કેવલ.
હા, પપ્પાનું નામ?
સંજયભાઈ.
હા. કેટલામું ભણો છો?
બાલવાટિકા.
બાલવાટિકામાં, સરસ. ચાલો, તમારા ક્લાસ ટીચર?
રેખા ટીચર.
હા, સરસ. તમારે શું ગમે? લખવું, બોલવું, ભણવું, શું ગમે?
લખવું.
લખવું ગમે. પછી બીજું શું બહુ તમને ગમે?
બોલવું.
બોલવું ગમે. સરસ. બીજું કાંઈ ગમે તમને વિશેષ? આમ શેનો શોખ તમને?
ભણવાનો.
ભણવાનો શોખ છે. મોટા થઈને કાંઈ બનવું છે તમારે? શું બનવું છે?
ડોક્ટર.
ડૉક્ટર બનવું છે. વાહ, સરસ. ચાલો, કેવલભાઈ માટે તાલી પાડી દો. એને ડૉક્ટર બનવું છે, ભણવું ગમે છે એમને, બરોબર છે? તો ચાલો, આપણે એને વિશ કરશું. Happy birthday to you, happy birthday to you, happy birthday to you.
May God bless you, may God bless you, may God bless you, dear Keval. Happy birthday to you, happy birthday to you. ચાલો, સરસ મજાની તાલી પાડી દો. ચાલો, તમને બધાને ગમે સ્કૂલે ઉજવવો? હે, જન્મદિવસ ઉજવવો ગમે ને? હા, પ્રાર્થનામાં ગમે ઉજવવો, ક્લાસમાં જન્મદિવસ ઉજવવો ગમે? ખૂબ મજા આવે ને મિત્રો સાથે, હે ને? હા, વાહ, સરસ. તો તમારે આજે કંઈક સંકલ્પ કરવો જોઈએ ને બધાએ થઈને. કેવલભાઈ, આજે બર્થડે છે તો કયો, હું એક વૃક્ષ વાવીશ, બોલો.
હું એક વૃક્ષ
આમ કરો. હા, હું એક હું સારો નાગરિક બનીશ.
વૃક્ષ વાવીશ. હું સારો નાગરિક બનીશ.
ચાલો, કેવલભાઈને સપોર્ટ કરવા માટે બધાય બોલો, હું એક વૃક્ષ વાવીશ. હું એક વૃક્ષ વાવીશ. હું સારો નાગરિક બનીશ. હું સારો નાગરિક બનીશ.
હું સારો નાગરિક બનીશ.
સરસ, વેરી ગુડ, શાબાશ. ચાલો કેવલભાઈ, તો મજા આવી ગઈ ને? વાહ, સરસ. ચાલો, તો આપણે કેવલભાઈ માટે સરસ મજાની તાલી પાડી દો પાછળ.